હેલો ગાઈઝ, આજે અમે પહેલો વર્ક બનાવવાનું ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો, અમે વરિયાળીનું વાવેતર કર્યું છે. ગઈ સાલ પણ અમને નુકસાન પડ્યું હતું અને આ સાલ પણ નુકસાન જઈ શકે છે તેવું દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો, આ ફૂમતા સાવ બળી ગયા છે. આ વાતાવરણના કારણે થઈ રહ્યું છે. વાતાવરણ ખરાબ હોવાના કારણે આ ફૂમતા સાવ બળી જાય છે. અને તમે જોઈ શકો છો, આ ઉપર જે ફૂમતા છે તે સારા છે, પણ જો વાતાવરણમાં કમી આવે તો તે પણ બળી શકે છે. અને બાર મહિનાની મહેનત તો ગણી જ લેવાની. તમે જોઈ શકો છો કે ખેડૂત કઈ રીતે પકવે છે, પણ તેમાં તમે જોઈ શકો છો ખેડૂતને નુકસાન પણ થતું હોય છે. અને આ ગઈ સાલ પણ અમને બહુ ખૂબ નુકસાન થયું હતું અને આ પણ આ આ સાલ પણ અમે નુકસાન થઈ શકે તેવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો કે અમુક અમુક ફૂમતામાં દોણો થયો છે, પણ તેમાં અમુક ફૂમતા બળી ગયા છે. ફૂમતા પણ બળી ગયા છે અને વરિયાળી નીચે પણ પડી ગઈ છે. આમાં બાર મહિનાની મહેનત તો તમારે ગણી જ લેવાની. જો પહેલાં તેનું ધરું કરવામાં આવે છે, પછી ત્યાંથી ઉખાડીને ખેતરમાં લગાવવામાં આવે છે. ખેતરમાં લગાવ્યા પછી પણ જો તેને સારી રીતે ઉછેર કરીએ તો સારું ઉત્પાદન મળે છે, પણ વાતાવરણ ખરાબ હોવાના કારણે નુકસાન થતું હોય છે.